Prakashbhai Bhimani, Special Olympic Gujarat, Botad GND manager. રાજ્ય કક્ષાનો મનોદિવ્યાંગ ખેલાડીઓ માટેનો સ્પેશિયલ ખેલ મહાકુંભ હિંમતનગર ખાતે તાજેતરમાં યોજાણો, જેમાં બોટાદ જિલ્લાના મનોદિવ્યાંગ ખેલાડીઓએ દોડ, કૂદ, ફેંક, સાયકલિંગ અને બોચી જેવી ઇવેન્ટ્સની અંદર ભાગ લીધો છે. આ ખેલાડીઓ પૈકી 19 ખેલાડીઓ, બોટાદ જિલ્લાના 19 ખેલાડીઓને મેડલ મળ્યા છે અને બોટાદ જિલ્લાને 19 મેડલ મળતા બોટાદ જિલ્લો આનંદની લાગણી અનુભવે છે. આ મેડલની સંખ્યામાં જોવા જઈએ તો ચાર ગોલ્ડ મેડલ, નવ સિલ્વર અને છ બ્રોન્ઝ મેડલ મળ્યા છે. અને આ મેડલ બોટાદ જિલ્લામાં પ્રથમ વખત 19 મેડલ મનોદિવ્યાંગ વિભાગમાંથી પ્રાપ્ત થતા હોય, બોટાદ જિલ્લા અને બોટાદ જિલ્લાના સૌ લોકોમાં આનંદની લાગણી છે. ખાસ કરીને જોવા જોઈએ તો આસ્થા સ્નેહનું ઘર બોટાદના જે ખેલાડીઓ છે તેઓએ 18 મેડલ અને સમગ્ર શિક્ષા અભિયાનના ખેલાડીએ એક મેડલ મેળવ્યો છે. આમ બોટાદ જિલ્લાના મનોદિવ્યાંગ ખેલાડીને મેડલ મળતા અમે સૌ આનંદની લાગણી અનુભવીએ છીએ.